નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વલસાડમાં ઠંડીનો ચમકારો, લઘુત્તમ તાપમાન 21 ડિગ્રી, દિવસે 29 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા. પ્રદૂષણમાં વધારો, વાપીમાં સવારે ધુમ્મસ વચ્ચે હવા પ્રદૂષણમાં વધારો, AQI 200 પર. વલસાડમાં તાપમાન 2 ડિગ્રી વધીને 20 ડિગ્રી, ધુમ્મસભર્યા વાતાવરણ અને સૂર્યદર્શનના અભાવે ઠંડીનો અનુભવ વધુ થયો. ઓનલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયા ચાલુ કરવામાં આવી. શિયાળુ સિઝનમાં ઘઉંની 2425 પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય. ઉત્તર ગુજરાતનું વાતાવરણ વાદળછાયું રહી શકે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ધુમ્મસ સાથે ઝાકળ વર્ષાની સંભાવના. જામનગરમાં કડકડતી ઠંડી અને પવનના સુસવાટા વચ્ચે વહેલી સવારે લોકો ફિટનેસ માટે લાખોટા તળાવ ખાતે વોક કરતા, કસરત કરતા જોવા મળ્યા હતા. એક તરફ ઠંડીનું જોર વધી રહ્યું છે તો બીજી તરફ લોકો ફિટનેસને લઈને જાગૃત પણ જોવા મળી રહ્યા છે. અમરેલીના રાજુલામાં સન્નાટો અને કર્ફ્યુ જેવો માહોલ જોવા મળ્યો હતો. ઉપરાંત શાક માર્કેટ, માર્કેટિંગ યાર્ડમાં પણ લોકોની અવરજવર નહીવત જોવા મળી હતી. માત્ર બસ સ્ટેન્ડ વિસ્તારમાં રિક્ષા ચાલકો અને કેટલાક વાહન ચાલકો જોવા મળ્યા હતા. અમરેલીમાં ઠંડી સાથે ઠાર વધતા લોકો ઠૂંઠવાયા છે. અમદાવાદમાં પણ વહેલી સવારથી જ ઠંડો પવન શરૂ થયો હતો. 12થી 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો હતો. 12થી 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા પવનની વચ્ચે પણ લોકો ઠંડીમાં બહાર પવનમાં સૂતેલા જોવા મળ્યા હતા. ઠંડા પવનોની વચ્ચે લોકો 2થી 3 ધાબળા ઓઢીને સૂતા જોવા મળ્યા હતા.
ડીસામાં ઠંડીએ છેલ્લા 3 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. ચાલુ સિઝનમાં ઠંડીનો પારો 9.1 ડિગ્રી સુધી જતા સમગ્ર ડીસા પંથકમાં તેમજ ઠંડીથી ઠૂંઠવાઈ રહ્યો છે. ડીસામાં ઠંડી 9થી 10 ડિગ્રી વચ્ચે હોવાનું અનુમાન છે. ડીસા શહેરમાં અત્યારે મધરાતથી લઈ વહેલી પરોઢ સુધી વિસ્તારો સુમસામ જોવા મળ્યા હતા. કચ્છમાં આગામી 24 કલાક સુધી ઠંડીનું જોર વધવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે શીત મથક નલિયામાં લઘુત્તમ તાપમાનનો પારો સતત નીચે જોવા મળતા કચ્છી કાશ્મીરી રાજ્યોના શીત મથકોમાં સ્થાન જાળવી રાખ્યું છે. કડકડતી ઠંડી અને સુસવાટા મારતા પવન વચ્ચે ગુજરાત ઠંડુગાર જોવા મળી રહ્યું છે. સમગ્ર રાજ્યમાં જાણે શીતલહેર જામી છે અને હાડ કંપાવતી ઠંડી જોવા મળી રહી છે. જુનાગઢ હોય કે નલિયા, ડીસા હોય કે અમદાવાદ, જામનગર, અમરેલી હોય કે પછી ગાંધીનગર, રાજ્યભરમાં ઠંડીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડ્યું છે. ભિલોડા તાલુકાની વાંકાનેર પ્રાથમિક શાળામાં મા સરસ્વતીની મૂર્તિ આપનાર દંપતી ભાવનાબેન જયેશભાઈ પંડ્યા અને જયેશભાઈ હિંમતલાલ પંડ્યા અને તેમના બાળપણના મિત્ર ડાયાભાઈ પટેલના વરદ હસ્તે મા સરસ્વતી માતાની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ભાવનાબેન તથા જયેશભાઈ પંડ્યા તરફથી તિથિ ભોજન અને તેમના મિત્ર મંડળ તરફથી શાળાના વિકાસ અર્થે રૂપિયા 62,000 રોકડનું દાન અને શૈક્ષણિક કીટ 250 નંગ અને ચોકલેટનું વિતરણ બાળકોમાં કરવામાં આવ્યું. આ કાર્યક્રમને ગૌરવવંતો બનાવવા માટે આચાર્ય, સભ્યો, ગ્રામજનો, ભિલોડા બેના આચાર્ય, વાંકાનેર હાઈસ્કૂલના આચાર્ય અને દાતાઓના શાળાના આચાર્યથી અને સ્ટાફગણ તરફથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાક દિવસથી હવામાનમાં ઉલટફેર જોવા મળ્યો છે. ખાસ કરીને અમદાવાદમાં સતત 4 દિવસથી લઘુત્તમ તાપમાનમાં 4-4 ડિગ્રીની વધઘટ જોવા મળી છે, જેને કારણે એક દિવસ રાત્રે ગરમી અને એક દિવસ ઠંડી અનુભવાય છે. 15 જાન્યુઆરી રાત્રે અમદાવાદનું તાપમાન 16.2 ડિગ્રી નોંધાયું હતું. ગુજરાતનો દરિયાકાંઠો 1600 કિલોમીટર છે અને આખા દેશમાં એ સૌથી વધારે લાંબો છે એ વાત આપણે જાણીએ છીએ. હવે જો કે એ વાત જૂની થઈ ગઈ. સર્વે ઓફ ઇન્ડિયાએ જાહેર કરેલા લેટેસ્ટ આંકડા મુજબ ગુજરાતનો સમુદ્ર કિનારો 2340.62 કિલોમીટર લાંબો છે. 1970માં જાહેર થયા મુજબ તો ગુજરાતનો સમુદ્ર કાંઠો 1200 કિલોમીટર જેટલો હતો, જેમાં લગભગ ડબલ કહી શકાય એવો વધારો થયો છે. જ્યારે થોડા વર્ષો પહેલા ગુજરાત સરકારે 1600 કિલોમીટરનો આંકડો જાહેર કર્યો હતો, તેમાં હવે 700 કિલોમીટર જેવો વધારો થયો છે. જો ધારાસભ્યો તેમના દ્વારા થતા કામોનો જશ લેતા હોય તો તેમના વિસ્તારોની દુર્દશાનો અપજશ પણ લેવો જોઈએ, એવી ટકોર હાઈકોર્ટ દ્વારા ગીર સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાની અરજીમાં કરાઈ હતી. વિમલ ચુડાસમાની ગ્રાન્ટમાંથી થયેલા જાહેર કામના બોર્ડમાંથી તેમના નામ અને ફોટા દૂર કરી દેવાતા તેમણે હાઈકોર્ટમાં અરજી કરી હતી અને આવો નિર્ણય લઈ જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડનારા સરકારી અધિકારી વિરુદ્ધ ફરિયાદ નોંધવાની દાદ માંગી હતી. જોકે આ મામલો તેમજ પ્રથમ દર્શીય રીતે હાઈકોર્ટના હસ્તક્ષેપનો ન બનતો હોવાની કોર્ટે ટકોર કરી હતી અને અરજદારને ખાનગી ફરિયાદ કરવાનું સૂચન કર્યું હતું.
હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર તાજેતરમાં ગુજરાત ઉપરથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પૂર્ણ થયા બાદ તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો, પરંતુ 24 કલાકમાં વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ફરી એક વખત લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો નોંધાશે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.